નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જે લોકો દુઃખી રહે છે એમને ખુશ રહેવા માટે કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. વધારે મેળવવાની આશા જરૂર રાખો, પરંતુ જે કંઈ પણ તમારી પાસે છે તેમાં સંતોષ રાખો અને ખુશ રહેતા શીખો. જો તમારો ખાસ સંબંધ તૂટી જાય તો દુઃખી ના થવું, કારણ કે જો એમને તમારા વિના ચાલે છે તો તમારે પણ એમનાથી સંબંધ રાખવાનો કોઈ મતલબ નથી. કોઈ ઉપર હદથી પણ વધારે વિશ્વાસ પણ ના કરવો જોઈએ, કારણ કે જ્યારે વિશ્વાસ હોય છે ત્યાં સુધી આપણે ખુશ રહીએ છીએ અને જ્યારે એ માણસ વિશ્વાસ તોડે છે ને ત્યારે આપણે દુઃખી થવાનો વારો આવે છે. કાલની ચિંતા ક્યારેય ના કરો, વર્તમાનમાં જીવવું, કારણ કે ભવિષ્યની ચિંતા કરવાનો પણ કોઈ મતલબ નથી હોતો. દરેક માણસની જિંદગીમાં સુખ અને દુઃખ આવ્યા કરે છે. સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ આવ્યા કરે છે. એટલે સુખ હોય કે પછી દુઃખ હોય, જીવનમાં હંમેશા ખુશ રહેતા શીખી જાઓ. દુઃખ તો ત્યારે થાય છે જ્યારે તમે કોઈ માણસ માટે પોતાને બદલી દો અને એ જ માણસ તમને નજરઅંદાજ કરવા લાગે. કોઈ વ્યક્તિનો સારો સમય ચાલી રહ્યો હોય અને એ વ્યક્તિ સાથે તમે બેસો તો એ કંઈ મુશ્કેલ નથી, પરંતુ જ્યારે તેનો ખરાબ સમય ચાલી રહ્યો હોય અને તમે એ વ્યક્તિ સાથે ઊભા રહો એ ખૂબ જ મુશ્કેલ હોય છે. એવા ખૂબ જ ઓછા માણસો હોય છે જે ખરાબ સમયમાં તમારી સાથે ઊભા રહે. સમય હંમેશા માટે એક જેવો નથી રહેતો મિત્રો, એમને પણ રડવું પડે છે. જે લોકો કોઈ પણ કારણ વિના બીજા લોકોને રડાવે છે.
જેમણે પણ તમને દુઃખ આપ્યું છે, જેમણે પણ તમને કષ્ટ આપ્યું છે, એમને પણ કષ્ટ મળશે. અને યાદ રાખજો કે એ જોવાનો તમને સમય પણ મળશે. આજકાલ ઘમંડ અને અહંકારના કારણે માણસ જાતે જ પોતાના સંબંધોને બગાડી દેતો હોય છે. જીવનમાં ક્યારેય પણ નિરાશ ન થવું મિત્રો, કારણ કે જિંદગીમાં કંઈ પણ ખતમ થવા જેવું નથી હોતું. હંમેશા એક નવી શરૂઆત તમારો ઇંતજાર કરી રહી હોય છે, તમારી રાહ જોઈ રહી હોય છે. ગમે તેટલું કરવા છતાં સામેવાળા વ્યક્તિને જો બીજું જ વ્યક્તિ સારું લાગતું હોય ને, તો એને એ બીજા વ્યક્તિ માટે છોડી દેજો મિત્રો. જો કોઈ જીવનમાં પૂછે કે શું મેળવ્યું અને શું ગુમાવ્યું, તો એને બિંદાસથી કહેજો કે જે ગુમાવ્યું એ મારું હતું જ નહીં અને જે મળ્યું છે ને એ તો ભગવાનની મહેરબાનીથી મળ્યું છે. બધા રસ્તામાં તકલીફ પણ હોય છે અને બધી તકલીફોમાં રસ્તો પણ જરૂર હોય છે, એ ક્યારેય પણ ના ભૂલતા દોસ્તો. કોઈને સંભાળવા કરતાં એને સમજવાનો પ્રયત્ન કરજો, કારણ કે કેટલીક વાર વ્યક્તિ એટલું બધું નથી કહી શકતો જેટલું તે અનુભવતો હોય છે. પોતાનું દર્દ મહેસૂસ થવું એ જીવતા હોવાનું પ્રમાણ છે અને બીજાનું દર્દ મહેસૂસ થવું એ માણસ હોવાનું પ્રમાણ છે. લાખ કોશિશ કરવા છતાં જે વ્યક્તિ સમજે નહીં તો એ વ્યક્તિથી દૂર થઈ જવું જ બહેતર હોય છે. દરિયામાં કેટલી પણ ખાંડ નાખો તેમ છતાં તે ક્યારેય મીઠો નહીં થાય. એમ જ સ્વાર્થી લોકોને તમે કેટલાય પણ પોતાના બનાવી લો, તેમ છતાં એ ક્યારેય તમારા નહીં થાય. આંસુ પણ આવે છે અને દર્દ પણ છુપાવવું પડે છે. આ જિંદગી છે સાહેબ, અહીં તો જબરજસ્તી પણ મુસ્કુરાવવું પડે છે. ભરોસામાં એટલા આંધળા પણ ના બનશો કે નજીકવાળાનો અસલી રંગ જ તમને ના દેખાય. જે સંબંધોમાં બૂમ પાડીને કહેવું પડે કે અમારે તમારી જરૂર છે, તો સમજી લેવું કે એ સંબંધને તમારી બિલકુલ પણ કદર નથી. સમયથી વધારે લાગણીઓની કિંમત હોય છે, એટલા માટે લાગણીઓ એના ઉપર જ વરસાવજો જે તમને સમજી શકે. જો કોઈ તમને પસંદ નથી કરતા તો એમની સામે સારા બનવાની કોશિશ ના કરતા. સાચી વાત બોલવાવાળો માણસ હંમેશા દુનિયાને કડવો જ લાગે છે. આંસુ ભલે માણસના હોય કે પછી જાનવરના હોય, એ ત્યારે જ બહાર આવે છે જ્યારે તેને હદથી વધારે દર્દ થતું હોય છે, દુઃખ થતું હોય છે. જે લોકોને સંબંધોની કદર હોય છે એ મનાવવાથી પણ માની જાય છે, પરંતુ જેમને સંબંધોની કિંમત નથી હોતી એ લોકો નાની નાની વાતોમાં પણ સંબંધોને તોડી દેતા હોય છે. જે લોકો જરૂરત કરતાં વધારે બોલે છે, જે લોકો પોતાના અભિમાનના કારણે જરૂરત ના હોય ત્યાં પણ પોતાની સલાહ આપતા હોય છે, એ લોકો પોતાની આ ખરાબ આદતના કારણે જાતે જ કિંમત ઘટાડી દેતા હોય છે. જ્યારે વ્યક્તિ ગુસ્સામાં હોય છે ત્યારે એ શું કરે છે ત્યારે તેનો ખ્યાલ નથી રહેતો. જ્યારે તે ગુસ્સામાં કંઈક એવું કરી બેસે છે જેના કારણે તેને પાછળથી પસ્તાવાનો વારો આવે છે. એટલા માટે ગુસ્સો ના કરો. મોઢેથી નીકળેલા શબ્દોનું આયુષ્ય માણસના જીવન કરતાં પણ વધારે હોય છે. જ્યારે આપણું વ્યક્તિત્વ સારું હોય અને કોઈ વ્યક્તિ આપણને છોડી રહ્યું હોય તો હકીકતમાં એ વ્યક્તિ આપણને છોડી રહ્યું નથી હોતું, પરંતુ આપણને ગુમાવી રહ્યું હોય છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.